જીસીઈઆરટી ગાંધીનગરની પ્રેરણાથી મહારાણી ગંગાબા સાહેબ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજ કચ્છ અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભુજના સંયુક્ત ઉપક્રમે શ્રી શાશ્વતમ સંચાલિત મોથાળા હાઈસ્કૂલ ખાતે જામ અબડાસા એસવીએસનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26 તારીખ 22 સપ્ટેમ્બર 2025ના રોજ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસાવવાના ઉદ્દેશ્યથી નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. અનિવાર્ય સંજોગોને લઈ ઉપસ્થિત ન રહી શકેલા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ કાર્યક્રમની સફળતા માટે શુભકામનાઓ પાઠવી હતી. નિર્ણાયક તરીકે ડોક્ટર મિહિરભાઈ વોરા, વિક્રમસિંહ ઠાકોર, મનીષભાઈ રાયચુરા, હર્ષભાઈ આસનાનીએ સેવા આપી હતી. અબડાસા વર્ગ 2 આચાર્ય શ્રી એન એ મંસૂરી, મદદનીશ શિક્ષક શ્રી અમિતભાઈ ધોળકિયા, એસવીએસ કન્વીનર તેમજ શાળાના આચાર્ય શ્રી સંજય શરણ શ્રીવાસ્તવ, ક્યુડીસી કન્વીનર શ્રી વિક્રમસિંહ, બ્રિજેશભાઈ ડાભી, પરસોત્તમભાઈ રાઠોડ, સુરેશભાઈ હરસાણીયાએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. સંચાલન ધ્રુવભાઈ જોશીએ કર્યું હતું.